નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અપડેટ ગુજરાતમાં. આ ચેનલમાં ગુજરાતની તમામ માહિતી મળતી રહેશે.
સરકારે ખેડૂતોને કૃષિ રાહત પેકેજ હેઠળ અરજી કરવાની સમય મર્યાદા 7 દિવસ વધારી. કૃષિ વિભાગ દ્વારા પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા વધુ 7 દિવસ એટલે કે આગામી તારીખ 5 ડિસેમ્બર સુધી લંબાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગત તારીખ 14 નવેમ્બરથી જ 15 દિવસ માટે ઓનલાઈન અરજી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ગુજરાતમાં તાજેતરના અસાધારણ કમોસમી વરસાદના પરિણામે અનેક ખેડૂતોના ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ખેડૂતોને પડખે ઊભા રહીને રેકોર્ડ બ્રેક સમયમાં રૂપિયા 10,000 કરોડનું ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ ઉદારતમ કૃષિ રાહત પેકેજનો વધુમાં વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતો લાભ મેળવી શકે તે માટે ગત તારીખ 14 નવેમ્બરથી જ 15 દિવસ માટે ઓનલાઈન અરજી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અરજી કરવાની સમય મર્યાદા વધારાઈ. ગુજરાતનો કોઈપણ નુકસાનગ્રસ્ત ખેડૂત આ સહાયથી વંચિત ન રહી જાય તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ તેમજ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે વિચાર વિમર્શ કર્યા બાદ કૃષિમંત્રી જીતુ વાઘાણીની સૂચનાથી કૃષિ વિભાગ દ્વારા પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા વધુ 7 દિવસ એટલે કે આગામી તારીખ 5 ડિસેમ્બર સુધી લંબાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 7 દિવસમાં અરજી કરવા અપીલ કરી. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ રાજ્યમાં હજુ પણ જે નુકસાનગ્રસ્ત ખેડૂતોએ સહાય મેળવવા માટે અરજી કરવાની બાકી હોય તેવા તમામ ખેડૂતોને આ 7 દિવસમાં અરજી કરવા અપીલ કરી છે. કૃષિ વિભાગ દ્વારા જાહેર કરાયેલા રાહત પેકેજનો લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાનું પોર્ટલ ગત તારીખ 14 નવેમ્બરથી કાર્યરત કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 દરમિયાન ભારે વરસાદના કારણે ખેતીના પાકોને થયેલા વ્યાપક નુકસાનથી ખેડૂતોને આર્થિક બોજમાંથી રાહત આપવા માટે ગુજરાત સરકારે 9 નવેમ્બર 2025ના રોજ કૃષિ રાહત પેકેજ 2025ની જાહેરાત કરી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા આ ઠરાવ મુજબ આ પેકેજની રકમ એસડીઆરએફ અને સ્ટેટ બજેટમાંથી પૂરી પાડવામાં આવશે. આ રાહત મુખ્યત્વે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ એમ કુલ પાંચ જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને મળશે, જેમના પાકને 33% કે તેથી વધુ નુકસાન થયું હોવાનું સાબિત થશે. સરકારે પાક નુકસાનના પ્રકારના આધારે સહાયના દરો નક્કી કર્યા છે, જે મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં ચૂકવવામાં આવશે. બિનપિયત ખેતી પાકો માટે રૂપિયા 22,000 પ્રતિ હેક્ટર, એસડીઆરએફમાંથી રૂપિયા 8,500 અને રાજ્ય બજેટમાંથી રૂપિયા 13,500ની સહાય નક્કી કરવામાં આવી છે. વર્ષાયુ પિયત પાકો માટે પણ કુલ રૂપિયા 22,000 પ્રતિ હેક્ટર, એસડીઆરએફમાંથી રૂપિયા 17,000 અને રાજ્ય બજેટમાંથી રૂપિયા 5,000ની સહાય મળશે. બહુવર્ષાયુ બાગાયતી પાકો માટે સૌથી વધુ રૂપિયા 27,500 પ્રતિ હેક્ટર, એસડીઆરએફમાંથી રૂપિયા 22,500 અને રાજ્ય બજેટમાંથી રૂપિયા 5,000ની સહાય જાહેર કરવામાં આવી છે. એક મહત્વની જોગવાઈ એ છે કે જો કોઈ ખેડૂત ખાતેદારને નિયત ધોરણો મુજબ મળવાપાત્ર સહાયની રકમ રૂપિયા 5,000 કરતાં ઓછી થતી હોય તો પણ તેમને ખાતાદીઠ ઓછામાં ઓછા રૂપિયા 5,000 ચૂકવવામાં આવશે.